Hello students, F Y BCom financial એકાઉન્ટિંગમાં ભાડે ખરીદ પદ્ધતિથી વેચાણનો દાખલો શીખીશું. આ જે દાખલો છે એ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી એફવાય એપ્રિલ બે હજાર અઢાર યુનિવર્સિટી પરીક્ષામાં પૂછાયેલો છે. તો જુઓ, પ્રશ્ન સમજી લઈએ અને ત્યારબાદ એની ગણતરી ઉપર જઈએ. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, એક એક ચૌદના રોજ જૈત્રએ ભાડે ખરીદ પદ્ધતિથી એક મોટરકાર ભવ્ય પાસેથી ખરીદી. અહીંયા બે પક્ષના નામ મળી ગયા. કોણ છે ખરીદનાર? જૈત્ર. અને વેચનાર કોણ છે? ભવ્ય. કરાર વખતે નેવું હજાર રૂપિયા રોકડા ચૂકવ્યા, તાત્કાલિક ચૂકવી દીધા. બાકીની રકમ દર વર્ષે એકત્રીસ ડિસેમ્બરના રોજ નવ ટકા વ્યાજ સહિત નીચેના હપ્તાઓમાં ચૂકવવાની છે. તો દર વર્ષે એકત્રીસ ડિસેમ્બરના રોજ આટલા હપ્તા આપેલા છે. જુઓ, ચાર હપ્તા આપેલા છે, ચાર હપ્તામાં નાણાં ચૂકવવાના છે, બરાબર. ત્રીજા હપ્તાની રકમ આપી નથી, એ પણ ખાસ ધ્યાનમાં રાખવું. મોટર કાર પર ઘટતી જતી બાકીની રીતે દસ ટકા લેખે ઘસારો ગણવામાં આવે છે. ત્રીજા વર્ષના અંતે જૈત્રના ચોપડે નીચે મુજબ આમનોંધ થયેલી છે. જુઓ, ત્રીજા વર્ષના અંતે ઘસારાની આમનોંધ લખાયેલી છે. ઘસારા ખાતે ઉધાર પાંસઠ હજાર છસો દસ, મોટર કાર ખાતે પાંસઠ હજાર છસો ને દસ. ઉપરની વિગતો પરથી જૈત્રના ચોપડે મોટર કારનું ખાતું અને ભવ્યનું ખાતું તૈયાર કરો. જૈત્ર એટલે કોણ છે? ખરીદનાર. ખરીદનારના ચોપડે બે ખાતા બનાવવાના છે અને ભવ્યના ચોપડે પ્રથમ વર્ષ માટેની આમનોંધ પસાર કરો. ભવ્ય એટલે કોણ છે? વેચનાર. વેચનારના ચોપડે ખાલી પહેલા વર્ષની આમનોંધ લખવાની છે. હવે સૌથી અગત્યની વસ્તુ એ છે કે આ પ્રશ્નમાં રોકડ કિંમત જ આપી નથી. જુઓ, મોટરકાર કેટલા રૂપિયામાં ખરીદી, દાખલામાં કોઈ જગ્યાએ આપ્યું નથી, પણ આપણને એક હિન્ટ આપી છે. ત્રીજા વર્ષનો ઘસારો આપેલો છે, ઘસારાની રકમ. તો આ ઘસારાની રકમનો ઉપયોગ કરીને આપણે મોટરકારની રોકડ કિંમત શોધી નાખવાની છે. તો એના માટે આપણે જરૂરી ગણતરીઓ કરવી પડશે. તો જો તમારી સ્ક્રીન ઉપર લખ્યું છે, મોટરકારની રોકડ કિંમત આપી નથી, પણ ત્રીજા વર્ષના ઘસારાની આમનોંધ આપી છે. આ ઘસારાની રકમના આધારે મોટરકારની રોકડ કિંમત શોધાશે. ધારો કે આપણે ધારી લઈએ કે સો રૂપિયા મોટરકારની રોકડ કિંમત માઇનસ દસ રૂપિયા પ્રથમ વર્ષના અંતે ઘસારો. કેમ દસ રૂપિયા? ઘસારો કઈ રીતે ગણાય છે? જુઓ, દસ ટકા. તો સો રૂપિયાના દસ ટકા કરીએ તો કેટલા થશે? દસ રૂપિયા. એટલે નેવું રૂપિયા બાકી વધે. એના પર બીજા વર્ષનો ઘસારો, તો બીજા વર્ષે ફરી પાછો દસ ટકા પ્રમાણે ઘસારો ગણાશે. તો નેવું રૂપિયાના દસ ટકા, નેવું રૂપિયાના દસ ટકા એટલે કેટલા થાય? નવ રૂપિયા, બરાબર. નેવુંમાંથી નવ બાદ કરો એટલે એક્યાસી રૂપિયા બાકી વધે. એના પર ત્રીજા વર્ષે ઘસારો ફરી પાછો દસ ટકા, તો એક્યાસીના દસ ટકા એટલે કેટલા? આઠ પોઈન્ટ દસ રૂપિયા ત્રીજા વર્ષનો ઘસારો મળે. હવે આપણે ત્રિરાશિ મૂકી શકીએ કે જો ત્રીજા વર્ષનો ઘસારો આઠ પોઈન્ટ દસ હોય તો મોટર કારની રોકડ કિંમત કેટલી? સો રૂપિયા. ઘસારો આઠ પોઈન્ટ દસ, રોકડ કિંમત સો રૂપિયા માટે ત્રીજા વર્ષનો ઘસારો પાસઠ હજાર છસો દસ પ્રશ્નમાં આપેલો છે, બરાબર? પાસઠ હજાર છસો દસ હોય તો રોકડ કિંમત કેટલી? આ રીતે ત્રિરાશિ મૂકીએ તો આપણને મોટર કારની રોકડ કિંમત મળે આઠ લાખ દસ હજાર, બરાબર? તો આ રીતે આપણે રોકડ કિંમત શોધી શકીએ. ચાલો હવે આપણે વ્યાજની ગણતરીનું પત્રક તૈયાર કરીએ. તો કઈ તારીખે મોટર કાર ખરીદી? એક એક ચૌદ, અને બાકીની રકમ ચાર હપ્તામાં ચૂકવવાની છે. અને હપ્તા ક્યારે ચૂકવવાના છે? દર વર્ષે એકત્રીસ ડિસેમ્બરના રોજ. એટલે પહેલું વર્ષ પૂરું થશે એકત્રીસ ડિસેમ્બર ચૌદ, પછી એકત્રીસ ડિસેમ્બર પંદર, એકત્રીસ ડિસેમ્બર સોળ અને એકત્રીસ ડિસેમ્બર સત્તર. આ રીતે ચાર હપ્તામાં બાકીની રકમ ચૂકવવાની છે એમ કહ્યું છે, બરાબર? વ્યાજ સહિત હપ્તાઓની જે રકમ છે તે આપી દીધી છે. પ્રથમ હપ્તાની રકમ એક લાખ ચોપન હજાર આઠસો રૂપિયા, બીજા હપ્તાની રકમ આપી છે એક લાખ છોતેર હજાર છસો રૂપિયા, ત્રીજા હપ્તાની રકમ નથી આપી અને ચોથા હપ્તાની રકમ બે લાખ અઠ્ઠાવીસ હજાર નવસો રૂપિયા આટલું આપ્યું છે, બરાબર? રોકડ કિંમત આપણે શોધી નાખી છે આઠ લાખ દસ હજાર રૂપિયા. કરાર વખતે કેટલા રૂપિયા ચૂકવ્યા? પ્રશ્નમાં આપી દીધું છે નેવું હજાર રૂપિયા તાત્કાલિક ચૂકવ્યા. ચાલો આટલી માહિતી પરથી આપણે હવે આ કોષ્ટક પૂરું કરવાનું થશે. ચાલો તો હવે શરૂઆતમાં જે નેવું હજાર ચૂકવ્યા એમાં કોઈ વ્યાજ હોતું નથી, એટલે બધી રકમ રોકડ કિંમત પેટે જ ચૂકવાઈ હશે નેવું હજાર. હવે આઠ લાખ દસ હજારમાંથી નેવું હજાર ચૂકવાયા એટલે બાકી કેટલા રહ્યા? સાત લાખ વીસ હજાર રૂપિયા, બરાબર? આ સાત લાખ વીસ હજાર એકત્રીસ બાર ચૌદની શરૂઆતની બાકી બનશે. ચાલો હવે એક લાખ ચોપન હજાર આઠસો રૂપિયા હપ્તાની રકમ છે, એમાંથી વ્યાજ પેટે કેટલા ચૂકવાયા અને રોકડ કિંમત પેટે કેટલા ચૂકવાયા એ આપણે છૂટું પાડવું પડશે, બરાબર? વ્યાજ કેટલું છે? વ્યાજનો દર આપેલો છે દાખલામાં નવ ટકા, એટલે નવ ટકા પ્રમાણે વ્યાજ ગણવાનું છે. હવે નવ ટકા શાના ગણવાના? જે આખરની બાકી હોય એના. તો સાત લાખ વીસ હજારના નવ ટકા કરવાના, બરાબર? તો સાત લાખ વીસ હજાર પર નવ ટકા કરો તો ચોસઠ હજાર આઠસો રૂપિયા વ્યાજની બાકી નીકળશે, બરાબર? હવે એક લાખ ચોપન હજાર આઠસોમાંથી ચોસઠ હજાર આઠસો વ્યાજ હોય એટલે બાકીની રકમ આમાંથી આ માઇનસ કરો, નેવું હજાર રૂપિયા રોકડ કિંમત પેટે ચૂકવાયા હશે, બરાબર? હવે ચૂકવવાના બાકી કેટલા? તો સાત લાખ વીસ હજારમાંથી નેવું હજાર ચૂકવાયા એટલે ચૂકવવાના બાકી છ લાખ ત્રીસ હજાર રૂપિયા, એ બીજા વર્ષે શરૂઆતની બાકી બનશે.
ચાલો, હવે એકત્રીસ બાર પંદરનું વ્યાજ ગણવાનું. કેટલા ટકા? નવ ટકા. શાના નવ ટકા? આખરની જે બાકી હશે એના. તો છ લાખ ત્રીસ હજારના નવ ટકા કરવાના છે, તો છપ્પન હજાર સાતસો રૂપિયા થાય છે. તો એક લાખ છોતેર હજાર સાતસોમાંથી છપ્પન હજાર સાતસો બાદ કરીએ એટલે એક લાખ વીસ હજાર રૂપિયા રોકડ કિંમત પેટે ચૂકવાયેલી રકમ મળશે. છ લાખ ત્રીસ હજારમાંથી એક લાખ વીસ હજાર ચૂકવાઈ ગયા એટલે બાકીની રકમ બચી પાંચ લાખ દસ હજાર આખરની બાકી, બરાબર? તો પાંચ લાખ દસ હજાર પછીના વર્ષે શરૂઆતની બાકી બનશે. ચાલો, હવે વ્યાજ ગણવાનું છે નવ ટકા પ્રમાણે. શાના? પાંચ લાખ દસ હજારના. તો પાંચ લાખ દસ હજારના નવ ટકા કરીએ તો પિસ્તાલીસ હજાર નવસો રૂપિયા વ્યાજની રકમ મળશે, બરાબર? હવે રોકડ કિંમત પેટે કેટલા રૂપિયા ચૂકવાયા કે હપ્તો કેટલો છે, દાખલામાં કોઈ જગ્યાએ કોઈ માહિતી આપી નથી, બરાબર? તો આના માટે હવે શું કરવું પડશે? આપણે છેલ્લી લાઇનથી ગણતરી કરવી પડશે. છેલ્લા હપ્તામાં હપ્તાની રકમ આપી છે, જુઓ એકત્રીસ બાર સત્તર હપ્તાની રકમ આપી છે બે લાખ અઠ્ઠાવીસ હજાર નવસો, બરાબર? હવે આ બે લાખ અઠ્ઠાવીસ હજાર નવસોમાં વ્યાજ પણ સમાયેલું છે અને રોકડ કિંમત પેટે ચૂકવેલી રકમ પણ સમાયેલી છે. તો એ શોધવું પડશે કે આમાં વ્યાજ કેટલું છે અને રોકડ કિંમત પેટે કેટલા રૂપિયા સમાયેલા છે, બરાબર? તો ચોથા હપ્તામાં વ્યાજની રકમ શોધવા માટે આપણે શું કરીશું? તો બે લાખ અઠ્ઠાવીસ હજાર નવસો રૂપિયા હપ્તો છે, વ્યાજનો દર દાખલામાં નવ ટકા આપેલો છે અને એને એકસો નવ વડે ભાગીશું. કેમ એકસો નવ વડે? કારણ કે સો રૂપિયા રોકડ કિંમત અને નવ રૂપિયા એના પર વ્યાજ સમાયેલું છે. તો બે લાખ અઠ્ઠાવીસ હજાર નવસો ગુણ્યા નવ ભાગ્યા એકસો નવ, આમ કરીએ તો આપણને વ્યાજની રકમ મળશે અઢાર હજાર નવસો રૂપિયા, બરાબર? આ ચોથા હપ્તામાં આટલું વ્યાજ છે અઢાર હજાર નવસો રૂપિયા, એ આપણે ટેબલમાં લખી દઈએ આ રીતે. બે લાખ અઠ્ઠાવીસ હજાર નવસોમાંથી અઢાર નવસો વ્યાજ બાદ કરો એટલે રોકડ કિંમત પેટે ચૂકવેલી રકમ મળશે બે લાખ દસ હજાર, બરાબર? હવે આ છેલ્લો જ હપ્તો છે એટલે અહીંયા કોઈ રકમ બાકી હોય નહીં ચૂકવવાની બાકી. ચાલો, હવે આટલી વિગતના આધારે બાકીની રકમો પૂરી કરવાની છે. તો બે લાખ દસ હજાર અહીંયા ચૂકવવાના બાકી હશે.
બરાબર, કારણ કે અહીંયા જે રકમ ચૂકવાઈ એ જ અહીંયા ચૂકવવાની બાકી હશે, તો જ અહીંયા તફાવત ઝીરો આવ્યો. આના આધારે આ રકમ મળશે. પાંચ લાખ દસ હજારમાંથી બે લાખ દસ હજાર બાદ કરીએ તો તફાવતની રકમ અહીંયા મળશે. તો પાંચ લાખ દસ હજારમાંથી બે લાખ દસ હજાર બાદ કરો એટલે ત્રણ લાખ રૂપિયા અહીંયા મળશે તફાવતની રકમ. ચાલો, હવે આ બે રકમ શોધવાની બાકી રહી. આ આખરની બાકી અહીંયા આવી જશે બે લાખ દસ હજાર રૂપિયા. હવે હપ્તાની રકમ શોધવાની છે, તો વ્યાજની રકમ અને રોકડ કિંમત પેટે ચૂકવેલી રકમ, આ બેનો સરવાળો કરીએ એટલે અહીંયા હપ્તાની રકમ મળશે ત્રણ લાખ પિસ્તાલીસ હજાર નવસો રૂપિયા. બરાબર, તો આ રીતે વ્યાજની ગણતરીનું પત્રક અહીંયા આપણું પૂરું થાય છે. બરાબર, તો વ્યાજની ગણતરીનું પત્રક પૂરું થઈ ગયું. પ્રશ્નમાં જે જવાબ માંગેલો છે, જૈત્ર એટલે કે ખરીદનારના ચોપડે બે ખાતા બનાવવાના છે, મોટર કારનું અને ભવ્યનું ખાતું. તો એ આપણે ખાતા બનાવીએ. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, જૈત્ર ખરીદનારના ચોપડે મોટર કારનું ખાતું અને ભવ્યનું ખાતું. બરાબર, તો સૌપ્રથમ મોટર કારનું ખાતું બનાવીએ. કઈ તારીખે મોટર કાર ખરીદી? એક એક ચૌદ. એ દિવસે તાત્કાલિક જે નાણાં ચૂકવ્યા એ લખીશું બેંક ખાતે. બરાબર, તાત્કાલિક રકમ કેટલી ચૂકવી છે? નેવું હજાર રૂપિયા. ત્યારબાદ વર્ષના અંતે હપ્તો ચૂકવ્યો એકત્રીસ બાર ચૌદ. હવે હપ્તામાં ધ્યાન રાખવાનું કે વ્યાજ સિવાયની રકમ, એટલે કે રોકડ કિંમત પેટે જે રકમ ચૂકવેલી છે એ જ ધ્યાનમાં લેવાની છે, બીજી રકમ ધ્યાનમાં લેવાની નથી. બરાબર, તો જુઓ ગણતરીમાં જોતા જવાનું છે. એકત્રીસ બાર ચૌદ રોકડ કિંમત પેટે કેટલા ચૂકવાયા? નેવું હજાર. બરાબર, ને નામ લખાશે, કોની પાસે મોટરકાર ખરીદી? ભવ્ય, ભવ્ય ખાતે. બરાબર, હવે એકત્રીસ બાર ચૌદ એ ઘસારો ગણવાનો છે, ઘસારા ખાતે. હવે આપણે ઘસારાની ગણતરી કરવી પડશે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર ઘટતી જતી બાકીની રીતે ઘસારાની ગણતરી. પ્રશ્નમાં ઘટતી જતી બાકીની રીતે ઘસારો ગણવા કયો છે, ક્યાં આ રહ્યું જુઓ. મોટર કાર પર ઘટતી જતી બાકીની રીતે દસ ટકા ઘસારો ગણવામાં આવે છે. બરાબર, તો મોટર કારની જે કિંમત છે, રોકડ કિંમત, એના પર ઘસારો ગણાશે આઠ લાખ દસ હજાર પર, એટલે રોકડ કિંમત આઠ લાખ દસ હજાર રૂપિયા. એના પર પહેલા વર્ષે ઘસારો ગણીશું દસ ટકા પ્રમાણે, એટલે એક્યાસી હજાર રૂપિયા થશે. આઠ લાખ દસ હજારમાંથી એક્યાસી હજાર બાદ કરો એટલે સાત લાખ ઓગણત્રીસ હજાર રૂપિયા વધશે. એના પર ફરી પાછો બીજા વર્ષે દસ ટકા ઘસારો ગણવાનો છે, બોતેર હજાર નવસો રૂપિયા થશે. બાદ કરો એટલે બાકી મળશે છ લાખ છપ્પન હજાર એકસો રૂપિયા. એના પર ફરી પાછો ત્રીજા વર્ષે ઘસારો ગણવાનો છે દસ ટકા પ્રમાણે, પાસઠ હજાર છસો ને દસ રૂપિયા થશે. એ બાદ કરો એટલે બાકી મળશે પાંચ લાખ નેવું હજાર ચારસો ને નેવું રૂપિયા. એના પર ફરી પાછો ચોથા વર્ષે દસ ટકા ઘસારો ગણવાનો છે, તો ઓગણસાઠ હજાર ઓગણપચાસ રૂપિયા ચોથા વર્ષનો ઘસારો થશે. આ રીતે તમે જુઓ તો દરેક વર્ષના ઘસારાની રકમ મળી છે, પહેલા વર્ષનો, બીજા વર્ષનો, ત્રીજા વર્ષનો અને ચોથા વર્ષનો. આ ચારે ચાર વર્ષનો જે ઘસારો છે મોટર કાર ખાતામાં જમા બાજુ લખીશું દરેક વર્ષે, બરાબર. તો પહેલા વર્ષનો ઘસારો કેટલો મળ્યો? એક્યાસી હજાર. તો આ એક્યાસી હજાર રૂપિયા જે છે આપણે મોટર કારના ખાતામાં જમા બાજુ લખીશું ઘસારા ખાતે. ચાલો, હવે વર્ષ પૂરું થયું એટલે ખાતું બંધ કરવું પડશે. તો ઉધાર બાજુનો સરવાળો કરીએ તો ઉધાર બાજુનો સરવાળો એક લાખ એંસી હજાર રૂપિયા થાય છે. આ જ સરવાળો આપણે જમા બાજુ લખી દઈશું અને એમાંથી ઘસારાની રકમ એક્યાસી હજાર બાદ કરીએ તો નવ્વાણું હજાર રૂપિયા બાકી આગળ લઈ ગયા આવશે. આટલા રૂપિયા બાકી નીકળે છે એકત્રીસ બાર ચૌદના રોજની. એના પછીનો બીજો દિવસ આવશે એક એક પંદર. આ બાકીને અહીંયા બાકી આગળ લાવ્યા તરીકે લખાશે નવ્વાણું હજાર રૂપિયા, બરાબર. ચાલો, ફરી પાછું વર્ષ પૂરું થશે તો એક એક પંદર પછી વર્ષ ચાલુ થયું એટલે પૂરું ક્યારે થશે? એકત્રીસ બાર પંદર. આ દિવસે રોકડ કિંમત પેટે જે રૂપિયા ચૂકવાયા હશે બીજા હપ્તાના એ લખાશે. તો જુઓ, રોકડ કિંમત પેટે કેટલા રૂપિયા ચૂકવાયા એકત્રીસ બાર પંદરે? એક લાખ વીસ હજાર રૂપિયા, બરાબર. હવે એકત્રીસ બાર પંદરે વર્ષ પૂરું થાય એટલે બીજા વર્ષનો ઘસારો લખાશે ઘસારા ખાતે. તો એકત્રીસ બાર પંદરે આપણે કેટલો ઘસારો ગણ્યો? બોતેર હજાર નવસો રૂપિયા. ચાલો, બીજા વર્ષનું ખાતું બંધ કરીએ તો બે લાખ ઓગણીસ હજાર રૂપિયા સરવાળો થાય છે, જે જમા બાજુ પણ લખી દઈશું અને એમાંથી બોતેર હજાર નવસો બાદ કરીએ તો એક લાખ છેતાલીસ હજાર એકસો રૂપિયા વધે છે તફાવત, બાકી આગળ લઈ ગયા એકત્રીસ બાર પંદર, બરાબર. એના પછી બીજો દિવસ આવશે એક એક સોળ. આ બાકી અહીંયા બાકી આગળ લાવ્યા તરીકે લખાશે એક લાખ છેતાલીસ હજાર એકસો, બરાબર. વર્ષ પૂરું થશે એકત્રીસ બાર સોળ એટલે ત્રીજા હપ્તાના નાણાં ચૂકવાશે ભવ્ય ખાતે. કેટલા રૂપિયા છે ત્રીજા હપ્તાના રોકડ કિંમત પેટે ચૂકવાયા? ત્રણ લાખ રૂપિયા, બરાબર. એકત્રીસ બાર સોળનો ઘસારો મોટર કાર ખાતામાં જમા કરીશું ઘસારા ખાતે. એકત્રીસ બાર સોળનો ઘસારો કેટલો છે? તો જુઓ આપણી ગણતરીમાં ત્રીજા વર્ષનો ઘસારો પાસઠ હજાર છસો દસ.
બરાબર. એકત્રીસ બાર સોળે ફરી પાછું ખાતું બંધ કરીશું. ચાર લાખ છેતાલીસ હજાર એકસો, ચાર લાખ છેતાલીસ હજાર એકસો, એમાંથી આ રકમ બાદ કરીએ એટલે એકત્રીસ બાર સોળની બાકી મળશે. બાકી આગળ લઈ ગયા ત્રણ લાખ એંસી હજાર ચારસો નેવું. ચાલો, એ બાકી ફરી પાછી બીજે દિવસે અહીંયા બાકી આગળ લાવ્યા તરીકે લખાશે એક એક સત્તર. ચાલો, વર્ષ પૂરું થશે એકત્રીસ બાર સત્તર. રોકડ કિંમત પેટે જે રકમ ચૂકવાઈ એ ભવ્ય ખાતે લખાશે બે લાખ દસ હજાર રૂપિયા. એકત્રીસ બાર સત્તર ચોથા વર્ષનો ઘસારો લખીશું. તો જુઓ, એકત્રીસ બાર સત્તર ચોથા વર્ષનો ઘસારો ઓગણસાઠ હજાર ઓગણપચાસ રૂપિયા. બરાબર. ખાતું બંધ કરીશું એટલે સરવાળો પાંચ લાખ નેવું હજાર ચારસો નેવું રૂપિયા આવે છે. પાંચ લાખ નેવું હજાર ચારસો નેવું, એમાંથી આ રકમ બાદ કરીએ એટલે એકત્રીસ બાર સત્તરની બાકી આગળ લઈ ગયાની રકમ મળશે મોટર કારની બાકી પાંચ લાખ એકત્રીસ હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા. બરાબર. તો આ રીતે મોટર કારનું ખાતું પૂરું થશે. ત્યારબાદ ભવ્યનું ખાતું. ભવ્ય એટલે કોણ છે? વેચનાર. તો ભવ્યનું ખાતું બનાવીએ તો જુઓ તમારી સ્ક્રીન ઉપર ભવ્યનું ખાતું. તો સૌપ્રથમ અને જે જે તારીખે હપ્તા ચૂકવ્યા એ તારીખો લખતા જવાનું છે. શરૂઆતની કિંમત નહીં લખવાની, પણ એકત્રીસ બાર ચૌદથી શરૂ કરવાનું હોય છે. તો એકત્રીસ બાર ચૌદ એ દિવસે એને નાણાં ચૂકવ્યા એટલે બેંક ખાતે લખાશે. બરાબર. કુલ રકમ હપ્તાની કેટલી છે? એક લાખ ચોપન હજાર આઠસો રૂપિયા. આ એક લાખ ચોપન હજાર આઠસોમાંથી વ્યાજના કેટલા છે અને મિલકતના કેટલા છે એ રકમ છૂટી પાડવાની હોય છે. બરાબર. તો એક લાખ ચોપન હજાર આઠસોમાંથી જુઓ વ્યાજના ચોસઠ હજાર આઠસો અને રોકડ કિંમત પેટે ચૂકવાયેલા નેવું હજાર રૂપિયા, એટલે આ નેવું હજાર રૂપિયા મોટર કાર ખાતે લખાશે અને બાકીની રકમ ચોસઠ હજાર આઠસો રૂપિયા જે છે એ વ્યાજ ખાતે લખાશે. બરાબર. સરવાળો કરીએ તો એક લાખ ચોપન હજાર આઠસો રૂપિયા. આ જ સરવાળો જમા બાજુ પણ સરખો થઈ રહેશે, એક લાખ ચોપન હજાર આઠસો રૂપિયા. તો પહેલા વર્ષનું ખાતું તૈયાર થઈ ગયું. બીજા વર્ષનું એકત્રીસ બાર પંદર.
એકત્રીસ બાર પંદર જે હપ્તાની રકમ છે એ લખાશે. એકત્રીસ બાર પંદર એક લાખ છોતેર હજાર સાતસો રૂપિયા, બરાબર. આ એક છોતેર સાતસોમાંથી હવે વ્યાજના કેટલા અને રોકડ કિંમત પેટે ચૂકવેલી રકમ કેટલી એ બંને જમા બાજુ બતાવવાનું છે. તો એકત્રીસ બાર પંદર મોટરકાર ખાતે અને વ્યાજ ખાતે. તો એકત્રીસ બાર પંદરે જુઓ વ્યાજના છપ્પન હજાર સાતસો રૂપિયા છે અને મોટરકાર ખાતે ચૂકવેલી રકમ એક લાખ વીસ હજાર, બરાબર. સરવાળો કરીએ તો એક લાખ છોતેર હજાર સાતસો રૂપિયા. જમા બાજુનો સરવાળો પણ એટલો જ થઈ રહ્યો છે. તો આ બીજા વર્ષનું ખાતું પૂરું થયું. આ જ રીતે એકત્રીસ બાર સોળ અને એકત્રીસ બાર સત્તર એ રીતનું પણ ખાતું બનાવી શકાય. અહીંયા મેં લખ્યું નથી, પણ આગળ કરવું હોય તો હજુ આગળ કરી શકીએ. તો આ રીતે ભવ્યનું ખાતું પણ અહીંયા પૂરું થયું. ત્યારબાદ પ્રશ્નમાં આપણને જે આગળ બીજો જવાબ માંગ્યો છે, ભવ્યના ચોપડે પ્રથમ વર્ષ માટે આમનોંધ પસાર કરો એમ કહ્યું છે. ભવ્ય એટલે કોણ? વેચનાર. તો વેચનારના ચોપડે પહેલા વર્ષની આમનોંધ લખવાની છે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર એનો જવાબ માળખું તૈયાર છે. ભવ્ય વેચનારના ચોપડે પ્રથમ વર્ષની આમનોંધ. તો સૌ પ્રથમ જે તારીખે મોટર વેચી એ દિવસની નોંધ થશે. જૈત્ર ખાતે ઉધારથી વેચાણ ખાતે ભાડા ખરીદનો કરાર કર્યો, બરાબર. તો અહીંયા કરાર કિંમત લખાશે કે કેટલા રૂપિયામાં મોટર કાર વેચી. તો કરાર કિંમત દાખલામાં નથી આપી, આપણે શોધી રોકડ કિંમત આઠ લાખ દસ હજાર રૂપિયા. તો આઠ લાખ દસ હજાર રૂપિયા જૈત્રના ખાતે ઉધાર થશે અને મોટર કાર ખાતે જમા થશે, બરાબર. હવે એક એક ચૌદે નેવું હજાર રૂપિયા રોકડા મળે છે, બરાબર. તો બેંક ખાતે ઉધાર નેવું હજાર રૂપિયા અને જૈત્ર આપનાર છે, આપનારનું ખાતું જમા કરીશું નેવું હજાર. કરાર વખતે નાણાં મળ્યા. વર્ષ પૂરું થશે એટલે વ્યાજની રકમ લેણી થશે, બરાબર. એકત્રીસ બાર ચૌદ. તો એકત્રીસ બાર ચૌદે વ્યાજ કેટલું છે જુઓ ગણતરીમાં ચોસઠ હજાર આઠસો રૂપિયા. તો એ ચોસઠ હજાર આઠસો રૂપિયા વ્યાજની રકમ લેણી થાય છે આ રીતે, બરાબર. હવે હપ્તાના નાણાં મળશે એકત્રીસ બાર ચૌદ. તો એકત્રીસ બાર ચૌદે હપ્તાના કેટલા રૂપિયા મળે જુઓ, એક લાખ ચોપન હજાર આઠસો રૂપિયા. એક લાખ ચોપન હજાર આઠસો હપ્તાના નાણાં મળ્યા. જો અહીંયા પણ લખેલું છે એક લાખ ચોપન હજાર આઠસો રૂપિયા. વર્ષના છેલ્લે દિવસે વ્યાજનું ખાતું બંધ કરીને નફા નુકસાન ખાતે લઈ જવું પડશે. તો જુઓ વ્યાજ ચોસઠ હજાર આઠસો છે, તો વ્યાજ ખાતું બંધ કરીને ઉધાર કરીને નફા નુકસાન ખાતે જમા કરીશું ચોસઠ આઠસો.
આ રીતે વેચનારના ચોપડે પ્રથમ વર્ષની આમનોંધ થઈ, બરાબર. ફક્ત પ્રથમ વર્ષ માટે જ કહ્યું છે એટલે આપણે એક જ વર્ષની આમનોંધ લખી, બરાબર. તો આ રીતે આપણો દાખલો અહીંયા પૂરો થાય છે. જુઓ, ફરીથી એક નજર નાખી લઈએ. સૌપ્રથમ આપણે વ્યાજની ગણતરીનું પત્રક તૈયાર કર્યું, મોટર કારની કિંમત નહીં આપી હતી, રોકડ કિંમત એ શોધી, બરાબર. ત્યારબાદ આમનોંધ લખી પ્રથમ વર્ષની, ઘટતી જતી બાકીની રીતે ઘસારો ગણ્યો. ત્યારબાદ ખરીદનારના ચોપડે જે બે ખાતા બનાવવાના હતા એ ખાતા પણ જોઈ લો. ખરીદનારના ચોપડે મોટરકારનું ખાતું અને ખરીદનારના ચોપડે ભવ્યનું ખાતું, બરાબર. તો આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે.